ગોબો પર લેવાનો છે આપડે તમારો હા ગોબો ઘરે આવીને ઉપર લેવાનો છે તમે બહુ જાણકાર છો ને હા તો ઘરે આવીને ગોબો પર લેવાનો છે ઘરે આવીને હા મોટા ભાઈ એમાં તમારે ગમે હોય તમ તારે હોય હા ગમે હોય તો રેકોર્ડિંગ ચાલુ રાખો હું રેકોર્ડિંગ કરું છું તમે રેકોર્ડિંગ કરો એક વ્યક્તિ ફોન કરીને ગુસ્સામાં આરોપ મૂકે છે કે તેઓ દેવ નું અપમાન કરે છે અને ઘેર આવીને અંજામ આપવાની ધમકી આપે છે પરંતુ મનસુખ રાઠોડ શાંતિ તેની દરેક વાત સાંભળે છે વાતચીત દરમિયાન સ્પષ્ટ થાય છે કે ફોન કરનાર વ્યક્તિ નશાની હાલતમાં છે અંતે વાત એવી વળાંક લે છે કે ધમકી આપનાર વ્યક્તિ જ પોતાની ભૂલ સ્વીકારી માફી માંગે છે શું છે આ કોલ પાછળની સાચી હકીકત આખો ઓડિયો સાંભળો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં

અને મારાપ માં ફેર છે ભાવનગર એફઆઈ ફો રેકો તું બીજી વાત તું બહુ મોટો નાની છો મને ખબર છે

મનસુખભાઈ વિજય છે ચુડાસમા ભાવનગર હવે મારથી કઈ બોલાઈ ગયું તો માફ કરજો મોટા ભાઈ મારા ભાઈ નો ફોન એવો તો દીગુભા એટલે હું માફી માંગુ છું અને હવે કઈ જે કઈ આપણું બે અત્યારે સમાધાન આપણું બે નું હું માફી માંગી લઉં છું ભાઈ કે કઈ મારથી બોલાઈ ગયું હોય તો હું નાનો છું એટલે મને માફ કરજો ભાઈ હો અને મારા ભાઈને રેકોર્ડિંગ નાખું દીધું અને હજી કહું છું મમોટા ભાઈ બોલાઈ ગયું હશે હું નાનો છું ભાઈ આવાસમાં આવી એટલે હું તમારી માફી માગું છું ભાઈ આપણે મનસુખ ભાઈ હા જય માતાજી જય ભવાની હો હોય મેં ખુદ કો શેર બતાતા ફેરતા हर किसी को डराने की बातें करता था आवाज में जहर शब्दों में आग लिए झूठी बहादुरी का नकाब पहने फिरता था धमकी देकर खुद को बड़ा समझता रहा सामने वाले को कमजोर समझता रहा पर सच की धूप जब आंखों पर पड़ी उसकी सारी अकड़ पल में बिखरती रही नशा उतरा तो हकीकत सामने आई आवाज की दहाड़ भी सहमी नजर आई जो कल तक आग उगल रहा था आज वही माफी की भीख मांगता नजर आया समझ आ गया उसे भी आखिर शोर से नहीं सच से जीत होती है झूठी दहाड़ ज्यादा देर तिकती नहीं सच्चाई हर बार भारी होती है कल जो शेर बनने निकला था आज अपनी गलती पर शर्मिंदा खड़ा था सबक यही है इस कहानी का नशे की बहादुरी सुबह होते ही ढह जाती है